ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. જો તમારી પાસે કોઈ ચોક્કસ કાર્ય પ્રત્યે પ્રતિબદ્ધતા હશે તો આજે તેના પર કાર્ય કરવા માટે અનુકૂળ સમય છે. કુદરત તમને ટેકો આપી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થશે અને તમે ભાવનાત્મક રીતે સશક્ત અનુભવશો. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમય લાભદાયી છે, તેનો યોગ્ય રીતે આદર કરો. પરિવારના સભ્યો સાથે સુખદ સમયનો આનંદ માણો. ઘરના સુખ સુવિધાઓમાં વ્યસ્ત રહો. તમે તમારા કાર્યને એક નવું પરિણામ આપવા માટે સર્જનાત્મક પ્રવૃત્તિઓનો આશરો લેશો અને આ તમને વાજબી ફળ આપશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. પડકારોનો સ્વીકાર કરવાથી પ્રગતિના માર્ગ ખુલશે, તેથી સંપૂર્ણ ઉર્જા સાથે તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. મિલકત સંબંધિત સમસ્યાનો ઉકેલ આવવાની શક્યતા છે, તેથી પ્રયાસ કરતા રહો. કોઈપણ બાકી ચૂકવણાઓ ચૂકવવામાં આવશે તેવી અપેક્ષા છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ મહિલાઓ માટે ખાસ કરીને ફળદાયી છે. કૌટુંબિક જવાબદારીઓ પ્રત્યેની તમારી જવાબદારીઓને સમજવાથી પરિવારમાં ખુશીઓ આવશે. તમારી છુપાયેલી પ્રતિભાઓને પણ ઓળખવામાં આવશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમને એવી પ્રવૃત્તિઓમાં રસ હશે જે તમારી દિનચર્યાથી અલગ હોય. કોઈ સમસ્યા ઊભી થાય ત્યારે ગભરાવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. રહેઠાણ અથવા જમીન સંબંધિત અટકેલા કામ આગળ વધારવાની શક્યતાઓ છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ રહેશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. પરિવારના વરિષ્ઠ સભ્યોના સહયોગ અને માર્ગદર્શનથી કોઈ ખાસ કાર્ય પૂર્ણ થશે અને નાણાકીય સમસ્યાઓનો પણ ઉકેલ આવશે. નજીકના સંબંધી સાથેના મતભેદો ઉકેલવાથી સંબંધોમાં સુધારો થશે. શાંતિપૂર્ણ અને આરામદાયક વાતાવરણ બનશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમે ખૂબ જ આત્મવિશ્વાસ અનુભવશો અને તમારા આયોજિત કાર્યો સમયસર પૂર્ણ થશે. મહત્વપૂર્ણ કૌટુંબિક નિર્ણયો લેતી વખતે વડીલો સહાયક રહેશે. તમે એક આનંદપ્રદ પ્રવાસનું પણ આયોજન કરી શકો છો. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. તમારી કાર્યનિષ્ઠા અને ક્ષમતાઓ સકારાત્મક પરિણામો આપશે, જેનાથી પરિવાર અને નજીકના સંબંધીઓમાં તમારું માન વધશે. વધુમાં કોઈ પણ યોજનાને અસરકારક રીતે અમલમાં મૂકવાથી તમને જ ફાયદો થશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ઉત્તમ ગ્રહોની સ્થિતિ વિકસી રહી છે. આજે લાંબા સમયથી અટકેલું કાર્ય પૂર્ણ થશે, જે આનંદ લાવશે. તમારું સમજદાર વર્તન અને યોગ્ય વર્તન નુકસાનને નફામાં ફેરવી શકશે. વ્યવહારિક પ્રવૃત્તિઓથી પણ ફાયદો થશે.
જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ સમસ્યાનો ઉકેલ આવવાની શક્યતા છે, જેનાથી દિવસ સુખદ બનશે. યુવાનોને ઇન્ટરવ્યૂ અને અન્ય સંબંધિત પ્રયાસોમાં સફળતા મળવાની અપેક્ષા છે. ઘરની જાળવણી સંબંધિત પ્રવૃત્તિઓની ચર્ચા થશે અને કામ શરૂ થશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. તમારે કેટલાક મહત્વપૂર્ણ કૌટુંબિક નિર્ણયો લેવા પડી શકે છે, જેના સકારાત્મક પરિણામો મળશે. કેટલાક સમયથી ચાલી રહેલી કોઈ પણ ફરિયાદોને દૂર કરવા માટે આ એક અનુકૂળ સમય છે. પરિવારના કોઈ સભ્યની સિદ્ધિ ઘરમાં ખુશનુમા વાતાવરણ લાવશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. દિવસ સામાન્ય રહેશે. શુભેચ્છકની સલાહ ઘરેલું સમસ્યાઓના ઉકેલમાં મદદરૂપ સાબિત થશે. આયોજનબદ્ધ અને ધ્યાન કેન્દ્રિત રહેવાથી અટકેલા કાર્યો ઝડપી બનશે. જે લોકો થોડા સમયથી તમારી વિરુદ્ધ હતા.